ભરૂચ પોલીસની 30 વર્ષ જૂની સફળતા, ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા 3 દાયકાથી નાસતો ફરતો આરોપી ઝડપાયો. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે 30 વર્ષ જૂનો ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા એક આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આરોપીને મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના ઠાડલા તાલુકાના છાયણ ગામેથી પકડી પાડવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં લાંબા સમયથી ફરાર આરોપીને પકડવા માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. આ ઝુંબેશના ભાગરૂપે એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર RM Vasava તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર AV શિયાળિયાની ટીમે આ કામગીરી કરી હતી. પોલીસને ગુપ્ત માહિતી મળી હતી કે 1995ની સાલમાં શહેરના નારિન્દ્ર કેન્દ્રમાં સરકારી ક્વાર્ટર્સમાં અંદાજે 18,000 રૂપિયાની ચોરીનો ગુનો નોંધાયો હતો, જેનો આરોપી ફરાર આરોપ હતો. સર્વેલન્સ ટીમ દ્વારા મળેલી ચોક્કસ માહિતી મુજબ આ ગુનાનો આરોપી દિત્યા બાધિયા ચારેલ, ઉંમર વર્ષ 65, મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના ઠાડલા તાલુકાના છાયણ ગામમાં પોતાના ઘરે હાજર છે. માહિતીના આધારે એ ડિવિઝન પોલીસની ટીમે તાત્કાલિક તે સ્થળે દરોડા પાડીને આરોપીને દાત્યાને બાધિયા ચારેલને ઝડપી પાડ્યો હતો. 30 વર્ષ બાદ પકડાયેલા આરોપીને વધુ તપાસ અને કાયદેસરની કાર્યવાહી માટે ભરૂચ લાવવામાં આવ્યો છે. ભરૂચ પોલીસની આ કામગીરીને કારણે 30 વર્ષ જૂના કેસનો ભેદ ઉકેલાયો છે.